નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ વીસ ચાર બે હજાર ચોવીસના રોજ હળવદ માર્કેટિંગ યાર્ડમાં કેવો રહ્યો આજનો દિવસ, ચાલો જાણીએ બજાર ભાવ અને તેના વિશે ખેડૂતોને જાણકારી આપીએ. આજે કપાસના ભાવ રૂપિયા બારસોથી લઈને ચૌદસો બોતેર સુધીના બોલાયા અને આવક નોંધાઈ સાતસો ને છાસઠ મણ. જીરુના ભાવ રૂપિયા ત્રણ હજાર નવસોથી લઈને ચાર હજાર ચારસો એક સુધીના બોલાયા અને આવક નોંધાઈ ચાર હજાર નવસો ને સત્યાસી મણ. વરિયાળીના ભાવ નવસોથી લઈને પંદરસો અઢાર સુધીના બોલાયા અને આવક નોંધાઈ ચોત્રીસ હજાર આઠસો ને ચાલીસ મણ. ઈસબગુલના ભાવ રૂપિયા ઓગણીસોથી લઈને બાવીસો પાંચ સુધીના બોલાયા અને આવક નોંધાઈ બસો ને પંચાવન મણ. એરંડાના ભાવ રૂપિયા એક હજાર એકોતેરથી લઈને અગિયારસો નવ સુધીના બોલાયા અને આવક નોંધાઈ ત્રીસ હજાર એકસો ને છપ્પન મણ. ઘઉંના ભાવ રૂપિયા ચારસો પચાસથી લઈને છસો બાર સુધીના બોલાયા અને આવક નોંધાઈ છસો ને બાસઠ મણ. તલના ભાવ રૂપિયા બાવીસોથી લઈને પચીસો પંચોતેર સુધીના બોલાયા અને આવક નોંધાઈ ત્રણસો ને અડતાલીસ મણ. રાયડાના ભાવ રૂપિયા નવસોથી લઈને એક હજાર અઢાર સુધીના બોલાયા અને આવક નોંધાઈ બસો ને છત્રીસ મણ. રાઈના ભાવ રૂપિયા અગિયારસોથી લઈને તેરસો ચુમ્માલીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ ત્રણસો મણ. ધાણાના ભાવ રૂપિયા અગિયારસો સાઠથી લઈને સોળસો સુધીના બોલાયા અને આવક નોંધાઈ ત્રણ હજાર બસો ને છોતેર મણ. ચણાના ભાવ રૂપિયા અગિયારસો પચાસથી લઈને બારસો દસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ પાંચસો ને છોતેર મણ. મેથીના ભાવ રૂપિયા એક હજારથી લઈને અગિયારસો છત્રીસ સુધીના બોલાયા અને આવક નોંધાઈ એકસો ને અઠ્યાવીસ મણ.